આજે ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાક દરમિયાન ગાજવીજ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ જોવા મળવાનું છે. ચોમાસું ધીમે ધીમે આગળ વધીને હવે ગુજરાતના વિસ્તારોમાં પહોંચેલું જોવા મળ્યું છે. મુંબઈના વિસ્તારોથી ચોમાસું આગળ વધીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પ્રવેશ કરતું જોવા મળ્યું છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતના બધા જ જિલ્લાઓની અંદર સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ગાજવીજ સાથે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે આજે વરસાદ પડવા અંગે મોટી આગાહી દર્શાવવામાં આવી છે. આગાહીને જોતા પવનની ઝડપની અંદર પણ ગુજરાતના દરિયાકાંઠાની અંદર પવનની તીવ્રતામાં વધારો જોવા મળ્યો છે. સાથે જ બંગાળની ખાડીની અંદર પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડી ખાડીના વિસ્તારોથી લઈને મ્યાનમારના વિસ્તારો સુધી આ સિસ્ટમનો આખો એક પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ, મેઘવર્ષા જોવા મળશે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો અરબ સાગરના દરિયાની અંદર પણ ફરી એકવાર નવું વાવાઝોડું સક્રિય થતું હોય તેવું એંધાણો જોવા મળ્યા છે. એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશનનો નવો સ્ટ્રફ અરબ સાગરના દરિયાની અંદર લંબાયેલો જોવા મળ્યો છે અને અરબ સાગરમાંથી આ તીવ્ર અને ઘાતક પવનો ભારતના અનેક વિસ્તારોની અંદર અસરો કરતા જોવા મળ્યા છે, જેને લીધે આજે મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુ, હૈદરાબાદ, બેંગલવીના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર ગુજરાતના વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે આંધી તુફાન સાથે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે બંગાળની ખાડીને અડીને આવેલો વિસ્તાર વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, ઢાકાનો વિસ્તાર, નાગપુર અને અલ્હાબાદના વિસ્તારોની અંદર પણ પવનની સાથે ગાજવીજ સાથે વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું ભારે દબાણ અને જોર અરબ સાગરના દરિયામાંથી આવતા પવનોના કારણે ગુજરાત ઉપર હવે સિસ્ટમનું સર્ક્યુલેશન અને દબાણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરમાંથી ફૂંકાતો તીવ્ર પવન ગુજરાતને ભારે અસર કરતો જોવા મળ્યો છે, જેને જોતા આજે ચોમાસાની એન્ટ્રી અને પવનોની ગતિવિધિના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર ભારે પવન સાથે આજે ધોધમાર વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોને પણ ભારે અસરો કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે મધ્ય ગુજરાતના થોડા વિસ્તારોની અંદર આ હવાનું દબાણ મજબૂત પ્રમાણની અંદર આગળ વધીને વાદળ છવાયા વાતાવરણ સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ લાવી શકે છે. જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં દાહોદ અને છોટા ઉદયપુરની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથેને ઘોર અંધકાર સાથે આજે તીવ્ર વરસાદને લઈને પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ અત્યારે જોવા મળ્યો છે, જેના કારણે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાવનગરનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, અમરેલીનો વિસ્તાર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરના જિલ્લાની અંદર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ કડાકા-ભડાકા સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો કચ્છનું હવામાન પણ બદલાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ અત્યારે તીવ્ર પવનો ફૂંકાઈને આગળ વધતા જોવા મળ્યા છે, જેના કારણે આજે ખાવડ, ગાંધીધામ, નળિયાના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદ પડવા અંગે આગાહીઓ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર અત્યારે વહેલી સવારથી જ વાદળ વાદળો છવાયેલા જોવા મળ્યા છે અને પવનોનું જોર પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનની ઝડપની સાથે આજે વરસાદ જોવા મળવાનો છે. સાથે જ ચોમાસું અત્યારે મુંબઈના વિસ્તારોથી આગળ વધીને નાસિકના વિસ્તારો અને નાસિકના વિસ્તારોથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ચોમાસું પ્રવેશ કરતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતાની સાથે ભારે વરસાદ જોવા મળશે અને આવનારી પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને પંદર દિવસ બાદ ગુજરાતની અંદર તમે ગમે ત્યારે વાવણી કરી શકો છો જેવી પણ માહિતી સામે આપવામાં આવી રહી છે. એટલે કે ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. હવેના પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે અને એ દિવસો દરમિયાન તમે સારી એવી વાવણી પણ કરી શકો છો. સાથે જ દક્ષિણ ભારતના સંપૂર્ણ જે રાજ્યો આવેલા છે તેમાં પણ આજે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને આવનારી ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર વરસાદ પડતો જોવા મળશે. સાથે જ સિસ્ટમનું જોર વધવાના કારણે આજથી લઈને પાંચ દિવસ સુધી ગુજરાતની અંદર સતત વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે અને વાદળોની સાથે પવનોની તીવ્રતા પણ ગુજરાતની અંદર વધતી જોવા મળશે. આમ રાજ્યની અંદર જેવી રીતે ચોમાસાનું આગમન જોવા મળી રહ્યું છે તેમ તેમ ગુજરાતનું વાતાવરણ પણ દિવસે ને દિવસે બદલાતું જોવા મળશે અને બદલાતા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને પણ આગાહીને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.